કે બુટલેગરોને છાવરો, અસામાજિક તત્વોને છાવરો એટલે આપણા ખિસ્સા હંમેશા ભરેલા. કેમ અત્યાર સુધી આ બુટલેગરો, અસામાજિક તત્વોનું લિસ્ટ નહોતું એમની પાસે? કેમ વિકાસ સહાય દ્વારા જ્યારે અલ્ટિમેટમ આપવામાં આવ્યું ત્યારે જ કેમ એમને લિસ્ટ નીકાળ્યું? એટલે માહિતી એમની પાસે પહેલાથી હોય છે, પરંતુ જો પહેલાથી જ આ માહિતી, આ બુટલેગરો, અસામાજિક તત્વોના નામ રિવીલ થઈ જાય તો પછી પૈસા આવવાનું બંધ થઈ જાય.
અને મુસ્કાન, સૌથી મારો મહત્વનો મુદ્દો, મહત્વનો પોઈન્ટ એ છે કે જો ખરેખર બુટલેગરો આટલા સુધી બેફામ બની ગયા હોય, ગુંડાગર્દી વધી ગઈ હોય, ક્રાઇમ રેટ વધી ગયો હોય, તો એ કોના કારણે વધ્યો? ખરેખર એમને જો ક્રાઇમ રેટ ઓછો કરવો હોય તો પોતાના જ પોલીસ તંત્રમાં જેટલા પણ ફૂટેલા પોલીસ અધિકારીઓ છે તેનું લિસ્ટ આવવું જોઈએ. ક્યાંક ને ક્યાંક તેમના ઉપર કડક કાર્યવાહી પણ થવી જોઈએ, તો જ ગુજરાતમાં ક્રાઇમ રેટ ઓછો થશે.
બિલકુલ. ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા 100 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. અલ્ટિમેટમ પૂરું થઈ ગયું. ક્યાંક ને ક્યાંક તંત્ર એક્શન મોડમાં પણ જોવા મળ્યું. જે લોકોની યાદીમાં નામ આવ્યું છે એ બુટલેગરો હોય, અસામાજિક તત્વો હોય કે પછી ગેરકાયદેસર જેને બાંધકામ કર્યું. સવાલ સૌથી મોટો અહીંયા એવો ઉદ્ભવી રહ્યો છે કે શું અત્યાર સુધી બુટલેગરો સમાજમાં નહોતા? શું અત્યાર સુધી અસામાજિક તત્વો પોલીસના નજરે નથી આવ્યા? એ જ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
ગુજરાતમાં જે રીતે સતત ક્રાઇમ રેટ વધી રહ્યો છે, અસામાજિક તત્વો વધી રહ્યા છે, તો છતાં પણ કોઈ કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા પહેલાના સમયથી કેમ ન કરવામાં આવી અને તાત્કાલિક ડીજીપી વિકાસ સહાય દ્વારા 100 કલાકનું અલ્ટિમેટમ કેમ આપવામાં આવ્યું, તે સમગ્ર ચર્ચા જે છે તે અમારા આ સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં કરવી છે. સ્વાગત છે તમારું Live24 ન્યૂઝમાં, હું છું મેઘ ઠક્કર.
ગુજરાતમાં દરેક જગ્યાએ મેગા ડિમોલેશન ચાલી રહ્યું છે. એ પછી દ્વારકા હોય, દેવભૂમિ દ્વારકા હોય, ઓઢવ હોય, મહેસાણા હોય કે પછી અન્યથા કોઈ જિલ્લો, તાલુકો કે શહેર કેમ નથી, દરેક જગ્યાએ મેગા ડિમોલેશન ચાલી રહ્યું છે. પરંતુ આ મેગા ડિમોલેશન જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે તેના પર ફેરવવામાં આવી રહ્યું છે. હવે ગુજરાતમાં દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. અમુક લોકોનું એવું પણ કહેવું છે કે દાદાનું બુલડોઝર એ ખોટી જગ્યાએ ફરી રહ્યું છે, કિન્નાખોરી બતાવવા માટે ફરી રહ્યું છે. જેમ કે તમે વાત કરી લો કપિલ દેસાઈ, કે જે કોંગ્રેસના નેતા છે, અને તેમને એવું કહ્યું કે જે દિવસે દાદાનું બુલડોઝર ઓઢવ વિસ્તારમાં ફરવા આવ્યું હતું એ દિવસે એમનું જે ઘર છે એ ગેરકાયદેસર દબાણમાં આવતું નહોતું, છતાં પણ કિન્નાખોરીના કારણે એમનું ઘર પાડી દેવામાં આવ્યું છે, એવું કપિલ દેસાઈનું કહેવું છે. અને ખાસ આપણે વસ્ત્રાલની તાજેતરના કિસ્સાની વાત કરું તો વસ્ત્રાલમાં જે અસામાજિક તત્વો બેફામ બન્યા હતા એ અસામાજિક તત્વોને કાયદાકીય સજા પણ આપવામાં આવી છે અને એમના ઘર પર બુલડોઝર ફરી ગયું છે, એ પણ દાદાનું બુલડોઝર. સૌથી મોટો પ્રશ્ન અહીંયા એ ઉદ્ભવે છે કે એ અસામાજિક તત્વોના ઘર 1, 2, 3 દિવસથી નથી, એ ઘર એમના વર્ષો વર્ષોથી ત્યાં આગળ છે. કપિલ દેસાઈનું પણ ઘર વર્ષો વર્ષથી ત્યાં આગળ છે, તો પછી દાદાનું બુલડોઝર અચાનક જ સફાળું કેમ જાગ્યું? કેમ અત્યાર સુધી દાદાનું બુલડોઝર સૂઈ રહ્યું હતું?
કે પછી દાદાના બુલડોઝરના તંત્રમાં જે પોલીસ કર્મચારીઓ કામ કરે છે એમને કેમ એમના પર એક્શન ના લીધી, એ મુદ્દા પર ચર્ચા કરવી છે.
મુસ્કાન, સૌથી મોટી બાબત એ છે કે બુટલેગરોનું જે લિસ્ટ બનાવવામાં આવ્યું, 100 કલાકનું જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને તેમાં બુટલેગરોનું જે લિસ્ટ બનાવવામાં તૈયાર કરવામાં આવ્યું અને ત્યારબાદ હાલમાં એવા સમાચાર સાંભળવા મળી રહ્યા છે કે જે પણ બુટલેગરો છે તેમનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે, તેમના ઘર ઉપર બુલડોઝર ફરી રહ્યું છે.
જી
પરંતુ સૌથી મહત્વની બાબત મુસ્કાન એ છે કે અત્યાર સુધી આ ગાંધીના ગુજરાતમાં દારૂની હેરાફેરી સતત થતી હતી.
બિલકુલ.
લાખો કરોડો રૂપિયાનો દારૂ ગુજરાતમાં લવાતો હતો, લોકો પીતા પણ હતા. બુટલેગરો જે છે તે સાહસ કરીને એટલે કે ક્યાંક ને ક્યાંક લોકો સુધી તે દારૂ પહોંચાડતા પણ હતા. આ ઘણા વર્ષોથી આ સતત પ્રક્રિયાઓ ચાલી રહી છે, તો અત્યારે જ આ 100 કલાકનું અલ્ટિમેટમ કેમ આપવામાં આવ્યું અને આ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું તે ખૂબ જ સૌથી મોટો પ્રશ્ન છે.
જી
એટલે કે અત્યાર સુધીમાં આ બુટલેગરોની સંખ્યા જે છે તે સતત વધતી ગઈ, કારણ કે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી તો કરવામાં જ નહોતી આવતી બુટલેગરો દ્વારા.
બિલકુલ.
ને એવા આપણે ઘણા કિસ્સાઓ જોતા પણ હોઈએ છીએ, વાયરલ વિડીયો પણ જે છે તે સોશિયલ મીડિયામાં થતા હોય છે કે પોલીસ અને બુટલેગર વચ્ચે મિત્રતાનો સંબંધ જોવા મળી રહ્યો છે. એવા ઘણા વિડીયો જે છે તે આપણે સોશિયલ મીડિયામાં જોયા છે.
જી
એટલે પરંતુ પ્રશ્ન હાલ એ ઉઠી રહ્યો છે, આ બુટલેગરોને છાવરી કોણ રહ્યું હતું મુસ્કાન?
જી બિલકુલ. તો બુટલેગરોને છાવરે છે કોઈ નહીં, આપણું પોલીસ તંત્ર. કારણ કે પોલીસને સફાળું જાગવાનું તંત્રએ પહેલા જ કહ્યું હતું. એમને સરકાર દ્વારા પહેલાથી જ ઓથોરિટી આપવામાં આવી છે કે કોઈ પણ અસામાજિક તત્વ હોય, બુટલેગરો હોય કે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ હોય તો તમે તમારી હદ વિસ્તારમાં રહીને દરેક પ્રકારની જે કાર્યવાહી છે કરી શકો છો. પરંતુ આ બુટલેગરોને છાવરવા એટલા માટે આવી રહ્યા છે કારણ કે એમના ખિસ્સામાં પૈસા બી તો જાય છે, પગાર સિવાય પણ પોલીસ કર્મચારીઓના ખિસ્સામાં પૈસા જાય છે, એવું નથી હપ્તા જાય છે, હપ્તાખોરી ચાલી રહી છે એવું નથી.
હપ્તા હપ્તા જતા હોય છે મહિને મહિને.
દલીલ વચ્ચે અહીંયા એવી છે કે ગુજરાત પોલીસમાં ઘણા બધા એવા પોલીસ કર્મચારીઓ છે કે જેમને બુટલેગરને પકડવા માટે પોતાનો જીવ પણ ગુમાવી દીધો છે. તાજેતરમાં જ એવા સમાચાર સામે આવ્યા હતા કે એક મુસ્લિમ કર્મચારી જે પોલીસ અધિકારી હતા તેમને બુટલેગરને પકડવા જતા જતા બુટલેગરને ખબર પડી ગઈ કે પોલીસ કર્મચારી એમના પાછળ આવે છે, તો એને ગાડીની ટક્કર પોલીસ કર્મચારીને મારીને ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. એટલે દલીલ વચ્ચે એવી છે કે બધા પોલીસ કર્મચારીઓ એવું નથી કરતા, પરંતુ અમુક જગ્યાએ ખાસ ગામડાઓની હું વાત કરું, દર્શક મિત્રો આ શબ્દો તમે ધ્યાનથી સાંભળજો, ગામડાઓની હું વાત કરું તો ગામડાઓમાં ખુદ મહિનો થાય એટલે પોલીસ આવે છે ને ત્યાંથી 3,000 થી 4,000 રૂપિયાનો હફતો બાંધેલો હોય છે, એ પણ વિદેશી નહીં દેશી દારૂ.
પોલીસ કર્મી એવું નથી કરી રહ્યા.
અને વિદેશી દારૂ જે જે જગ્યાએથી પકડાય છે મુદ્દેમાલ પકડાય છે વધારે પૈસાનો, પરંતુ ન્યૂઝપેપરમાં અથવા તો મીડિયામાં આપવામાં આવે છે ખૂબ જ ઓછા પૈસાનો. એટલે કે ઉદાહરણ તરીકે હું તમને કહું કે 4 લાખનો દારૂ પકડાયો હોય ત્યારે ન્યૂઝપેપરમાં આવે છે ફક્ત 1.5 લાખનો.
1.5 લાખ.
મીડિયા કર્મીઓને ફક્ત આ જ માહિતી આપવામાં આવે છે કે 1.5 લાખનો દારૂ ત્યાં પકડાયો, તો બાકીના પૈસાનો દારૂનું તમે શું કર્યું? એ બારોબાર કરીને પૈસા ત્યાંથી પોલીસ કર્મચારીઓ લઈ જાય છે ને પછી એ તંત્રને પૈસા જમા કરવામાં આવે છે.
આમ મુસ્કાન, બીજી વાત એ છે કે અમદાવાદમાં જો આપણે કેટલાક વિસ્તારમાં જોઈએ તો ગોતા વિસ્તારમાં જે છે ત્યાં ખુલ્લી જગ્યા ઉપર ઘણી દેશી દારૂની ભઠ્ઠીઓ ખુલ્લે આમ ચાલતી હોય છે અને કેટલાક મીડિયા દ્વારા જે છે તે ત્યાં સ્ટિંગ ઓપરેશન પણ કરવામાં આવ્યા છે.
જી
હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે જે રીતે મેં માત્ર અમદાવાદ શહેરની જ વાત કરી, એવા તો આપણા 33 જિલ્લા છે, ગામડાઓ છે, તાલુકા છે, તેમાં ઘણી જગ્યાએ જે છે તે ભઠ્ઠીઓ ચાલતી હશે, વિદેશી દારૂ લવાતા હશે, દેશી દારૂ બનતું હશે, પરંતુ શું પોલીસને એ ક્યાંય ખ્યાલ નહીં હોય કે ખરેખર અહીંયા આ દેશી દારૂની ભઠ્ઠી ચાલી રહી છે તો ત્યાં અમારે રેડ પાડવી જોઈએ, ત્યાં દારૂ પકડવો જોઈએ? શું તેમને એવી માહિતી નહીં મળતી હોય? શું તેમને સોર્સિસ દ્વારા, તેમના સૂત્રો દ્વારા એવી માહિતી નહીં મળતી હોય કે અહીંયા ભઠ્ઠીઓ ચાલી રહી છે તો અમારે બંધ કરાવવી પડશે, અમારે કાયદો અને વ્યવસ્થા જાળવવું પડશે? તે અત્યાર સુધી કેમ ચાલી રહી છે એ ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે.
બિલકુલ બિલકુલ. માહિતી તો એમની પાસે બધી જ હોય છે. કેમ અત્યાર સુધી આ બુટલેગરો, અસામાજિક તત્વોનું લિસ્ટ નહોતું એમની પાસે? કેમ વિકાસ સહાય દ્વારા જ્યારે અલ્ટિમેટમ આપવામાં આવ્યું ત્યારે જ કેમ એમને લિસ્ટ નીકાળ્યું? એટલે માહિતી એમની પાસે પહેલાથી હોય છે, પરંતુ જો પહેલાથી જ આ માહિતી, આ બુટલેગરો, અસામાજિક તત્વોના નામ રિવીલ થઈ જાય તો પછી પૈસા આવવાનું બંધ થઈ જાય. પછી એમના ઘર ખાલી પગાર ઉપર થોડી ચાલે. તમે કોન્સ્ટેબલનો એક કિસ્સો સાંભળો મારા મોઢાથી. કોન્સ્ટેબલ કે જે સામાન્ય નોકરી છે, અને સામાન્ય નોકરી એટલા માટે કહું છું કારણ કે એમનો પગાર મેક્સિમમ 9થી 10 હજાર જેટલો હોય છે, પરંતુ એક શહેરમાં કોન્સ્ટેબલનું ઘર તમે જુઓ, એટલું લક્ઝુરિયસ ઘર, એની પાસે જમીન એટલી બધી, એમની હા એ લક્ઝુરિયસ લાઈફસ્ટાઈલ જીવે છે, એમની પાસે લક્ઝુરિયસ ગાડીઓ છે.
10,000. લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ એ લોકો જીવતા હોય છે.
તો કોન્સ્ટેબલની સામાન્ય નોકરી કરતા અધિકારી પાસે પણ આટલું બધું હોય તો એ પછી બીજું ક્યાંથી આવે? કારણ કે સરકારી અધિકારીઓને તો બીજું કોઈ નોકરી કરવાની પરમિશન પણ સરકાર આપતી નથી. હા, એના કોઈ મોટા મોટા બિઝનેસ હોય તો વાત બે નંબરની છે, પરંતુ એના બિઝનેસ પણ નહોતી, તો પછી આટલા બધી એની જાહો જલાલી એ કોન્સ્ટેબલે કોના પૈસે કરી? એ બધા પૈસા અહીંયાથી તો જાય છે મિક્ષુ. બીજા કોઈ એમની પાસે આવકનો સોર્સ ફક્ત એ જ છે કે બુટલેગરોને છાવરો, અસામાજિક તત્વોને છાવરો, એટલે આપણા ખિસ્સા હંમેશા ભરેલા રહે છે.
અને મુસ્કાન, સૌથી મારો મહત્વનો મુદ્દો, મહત્વનો પોઈન્ટ એ છે કે જો ખરેખર બુટલેગરો આટલા સુધી બેફામ બની ગયા હોય, ગુંડાગર્દી વધી ગઈ હોય, ક્રાઇમ રેટ વધી ગયો હોય, તો એ કોના કારણે વધ્યો? જ્યારે 100 કલાકનું અલ્ટિમેટમ તો હમણાં જ આપવામાં આવ્યું છે, જેમાં ઘણા સમયથી આપણે જોયું છે કે કોઈ પણ અલ્ટિમેટમ નથી આપવામાં આવ્યું અત્યાર સુધી કે ભાઈ બુટલેગરોની લિસ્ટ બનાવો, તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરાવો, તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરાવો.
જી
એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્રમાં ખરેખર ડીજીપી વિકાસ સહાય એક એવું પણ સ્ટેટમેન્ટ બહાર પાડવું જોઈએ કે જે પણ પોલીસ કર્મીઓ ફૂટેલા છે, એટલે કે ખરેખર જેઓ અસામાજિક તત્વોને છાવરી રહ્યા છે, હું સ્પષ્ટપણે જે છે તે કહી રહી છું કે જે બુટલેગરોને છાવરી રહ્યા છે, અસામાજિક તત્વોને છાવરી રહ્યા છે, ચોક્કસથી તેવા પોલીસ કર્મીઓ સામે કાયદેસરની કાર્યવાહી ખરેખર થવી જોઈએ, કારણ કે તેનું મૂળ જે અસામાજિક તત્વો વધારવાનું જે મૂળ છે, ક્રાઇમ રેટ વધારવાનો જે મૂળ છે, તે ખરેખર ક્યાંક ને ક્યાંક કેટલાક પોલીસ કર્મીઓ દ્વારા જે છે તેમના કારણે જ આ ક્રાઇમ રેટ ગુજરાતમાં વધી રહ્યો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
હું બધા જ પોલીસ કર્મીની વાત કરતી જ નથી. ઘણા લોકો, ઘણા પોલીસ કર્મીઓ જે હોય છે તે ખરેખર ખૂબ જ એમની સરાહનીય કામગીરી હોય છે અને તેમની ક્યાંક ને ક્યાંક તેઓ સતત જે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું પણ કાર્ય કરતા હોય છે. પરંતુ અમુક કેટલા જે પોલીસ તંત્રમાં આવા ફૂટેલા પોલીસ અધિકારીઓ છે તેમને પકડી પકડીને તેમનું લિસ્ટ બનાવવું જોઈએ, જેથી ક્રાઇમ રેટનું જે મૂળ છે એ નીકળી શકે. મુસ્કાન,
બિલકુલ. તો જે રીતે તમે જે પ્રમાણે વાત કરી રહ્યા છો એ પ્રમાણે હું અમદાવાદનો એક કિસ્સો, ગાંધીનગરનો કિસ્સો, અમદાવાદનો જ નહીં, એક ખાનગી ચેનલના મીડિયાકર્મી ત્યાં રિપોર્ટિંગ કરવા ગયા અને રિપોર્ટિંગમાં ઘણા બધા લોકો બેઠા હતા. ત્યાં રિપોર્ટરે જઈને ખાલી એમને, ખાનગી ચેનલ રિપોર્ટરે જઈને ખાલી ફક્ત એમને એટલું પૂછ્યું કે ભાઈ, અહીંયા તમે શું કરી રહ્યા છો?
શું કરી રહ્યા
તો ખાનગી ચેનલનો અધિકારી, જે ખાનગી ચેનલનો માલિક છે, એ માલિકે એમ કહ્યું, એ જે મીડિયાકર્મી છે જે રિપોર્ટિંગ કરવા ગયો હતો એ રિપોર્ટરે જસ્ટ એવું કહ્યું કે તમે મારી સાથે આવી રીતે ગેરવર્તણૂક ન કરી શકો, કારણ કે એ મીડિયાકર્મીનું ગળું દબાવવામાં આવ્યું હતું, એને પેટમાં લાતો મારવામાં આવી હતી.
ન કરી શકે.
એટલે એ મીડિયાકર્મીએ સામેવાળા વ્યક્તિને એમ કહ્યું, સામેવાળો એ વ્યક્તિ છે કે જે ખાનગી ચેનલનો માલિક છે. એટલે એ મીડિયાકર્મી જે રિપોર્ટિંગ કરવા ગયું હતું એ મીડિયાકર્મી એમ કહ્યું કે હું પોલીસને જઈને ફરિયાદ કરું છું. તો ત્યારે ખાનગી ચેનલનો જે માલિક છે એમને એવું કહ્યું કે તારે જે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી હોય એ કર, એ પીઆઈ મારો ભાઈબંધ છે. તમે વિચારો, હવે આ ખાનગી ચેનલનો માલિક એમ કહી રહ્યો છે કે એ જે પીઆઈ છે એ મારો ભાઈબંધ છે, તો આપણી આ સિસ્ટમ કેટલી ભ્રષ્ટ છે કે મીડિયાકર્મીને તમે મારો છો, તમે એને પેટમાં લાત મારો છો, તમે એનું ગળું દબાવો છો, સચ્ચાઈ બહાર લાવે છે, અને પછી તમે એમ કહો છો કે ભાઈ આ પોલીસ વાળો તો મારો ભાઈબંધ છે. તો તમે વિચારો, બુટલેગરો સાથે પણ આવું થતું હશે, અસામાજિક તત્વો પણ એમ જ કહેતા હશે કે ભાઈ જા, જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કર, એ પીઆઈ કે કોઈ પીએસઆઈ છે કે એએસઆઈ એ મારો ભાઈબંધ છે, એમ કરીને આ બધા એકબીજાના સંબંધો સાચવવામાં જે સત્યતા છે બહાર લાવતા જ નથી. એટલા માટે કદાચ વિકાસ સહાયને આ 100 કલાકનું અલ્ટિમેટમ આપવાની જરૂર પડી છે. મિક્ષુ.
હા જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો ખરેખર ડીજીપી વિકાસ સહાય જે રીતે આ 100 કલાકનું અલ્ટિમેટમ આવ્યું, ખૂબ જ સરાહનીય કામગીરી છે, ખૂબ જ સારી કામગીરી તેમના દ્વારા કરવામાં આવી. તેવી જ રીતે તેમને ખરેખર જે પોલીસ તંત્રમાં કેટલાક ફૂટેલા પોલીસ અધિકારીઓ છે તેમનું પણ લિસ્ટ જે બહાર પાડવું જોઈએ. harsh sanghvi પણ જે ખરેખર જાહેર કાર્યક્રમમાં ફાંકા ફોજદારી કરી રહ્યા હોય છે કે ભાઈ અમે તો આ કામ કરી દીધું, અમે તો કાયદોની વ્યવસ્થા જાળવી દીધું, ક્રાઇમ રેટ ઓછો થઈ ગયો, પરંતુ તેમને ફાંકા ફોજદારી કરતા પહેલા એ લિસ્ટ બહાર પાડવું જોઈએ કે જે ખરેખર એમને જો ક્રાઇમ રેટ ઓછો કરવો હોય તો પોતાના જ પોલીસ તંત્રમાં જેટલા પણ ફૂટેલા પોલીસ અધિકારીઓ છે તેમનું લિસ્ટ આવવું જોઈએ. ક્યાંક ને ક્યાંક તેમના ઉપર કડક કાર્યવાહી પણ થવી જોઈએ, તો જ ગુજરાતમાં ક્રાઇમ રેટ ઓછો થશે.
બિલકુલ
માત્ર તમે દેખાડા પૂરતું અસામાજિક તત્વોના ઘર ઉપર બુલડોઝર ફેરવી દેશો, બુટલેગરો ના ઘર ઉપર બુલડોઝર ફેરવી દેશો તેનાથી નહીં થાય, પરંતુ અંદરની કાર્યવાહી પોલીસ તંત્રમાં ચોક્કસથી થવી જોઈએ.
બિલકુલ બિલકુલ. જી બિલકુલ. તો જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા એવા નેતાઓ હશે, ઘણા બધા એવા સારા એવા સંબંધો ધરાવતા અસામાજિક તત્વો સાથે, બુટલેગરો સાથે સારા એવા સંબંધો ધરાવતા આ યાદીમાં એમનું નામ હશે, પરંતુ જો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા હશે તો એમના પર કાર્યવાહી થશે કે નહીં, એ સૌથી પહેલો પ્રશ્ન મારો એ છે અને સૌથી મોટો પ્રશ્ન એ છે.
મુસ્કાન, મોટો પ્રશ્ન છે.
અને જો હવે પ્રશાસન દ્વારા એ યાદી બહાર પાડવામાં નહીં આવે તો પછી વિપક્ષ તો એ યાદી બહાર લાવવા માટે બેઠું જ છે. જેટલા પણ વિપક્ષી નેતા છે એમની પાસે દરેક બુટલેગરોના નામ છે, દરેક અસામાજિક તત્વોના નામ છે કે જે અત્યાર સુધી તંત્ર સાવરી રહ્યું છે અને સાચવી રહ્યું છે, પરંતુ જે વિપક્ષના નેતાઓ છે એમની પાસે આ બધા જ લિસ્ટ છે. જો વિપક્ષના નેતાઓ આ લિસ્ટ આપી દેશે.
મુસ્કાન, તાજેતરમાં જ કોંગ્રેસ નેતા ઇન્દ્ર વિજયસિંહ રાજગુરુ દ્વારા જે છે તે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે જો ખરેખર પોલીસ તંત્રએ કામગીરી કરવી હોય તો મારી પાસે 60 ભાજપના નેતાઓના નામ છે જે કૌભાંડ કરી રહ્યા છે, સતત ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તેના ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અને આ નિવેદન આવતા જ ગુજરાતમાં ખળભળાટ મચી ગયો હતો.
બિલકુલ
પરંતુ હાલમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું તંત્ર ભાજપના જ નેતાઓ ઉપર જે ખરેખર કૌભાંડ આચરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તેના ઉપર કાર્યવાહી કરશે કે કેમ? અને બીજો સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે પોલીસ તંત્રમાં જે પોલીસ અધિકારીઓ ખરેખર આડકતરી રીતે ગુજરાતમાં ક્રાઇમ રેટ પોતાનું વધારવા માટે, એટલે કે રૂપિયાની લાલચમાં ગુજરાતમાં ક્રાઇમ રેટ વધારવાનું કાર્ય કરી રહ્યા છે, તેના ઉપર કાર્યવાહી થશે કે કેમ? મુસ્કાન,
બિલકુલ. તો આજે પ્રશ્ન અમે ઉઠાવ્યો છે, ગુજરાતની દરેક જનતાના મનમાં છે. અમે ગુજરાતની દરેક જનતાના મનમાં ઉદ્ભવતા પ્રશ્નો પર જ અમે એનાલિસિસ કરતા હોઈએ છીએ.
સતત.
હવે સૌથી મોટો સવાલ, અને મારે એ પ્રશ્નનો જવાબ આપણા પ્રશાસન, આપણા સરકાર, આપણા તંત્ર પાસેથી જોઈએ છે કે શું તમે બધાને સમાનતા સાથે લઈને ચાલવાવાળા વ્યક્તિઓ છો, તો શું તમે બુટલેગર જો ભાજપનો હશે તોય એને સજા આપશો કે નહીં? એ પ્રશ્નનો જવાબ, હું વિપક્ષી નેતાઓની વાત નથી કરતી ના બીજી કોઈ પાર્ટીની વાત કરું છું, કારણ કે પ્રશાસન એ ભારતીય જનતા પાર્ટીનું છે, સત્તા ભારતીય જનતા પાર્ટીની છે. જેમ મિક્ષુએ કહ્યું એ પ્રમાણે કે 60 કરતાં પણ વધારે કૌભાંડી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, તો શું એમને સજા આપશો કે કેમ? બસ આ વિષયનું તાત્પર્ય ફક્ત એ જ છે.
જી, જે રીતે મુસ્કાન વાત કરવામાં આવે તો ભાજપના નેતાઓની સાથે સાથે પોલીસ તંત્રમાં જેટલા પણ પોલીસ અધિકારીઓ છે તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, એ ચોક્કસથી આપણો એક મોટો પ્રશ્ન પણ છે.
બિલકુલ
હા, ચોક્કસથી વિપક્ષ પણ સતત પ્રશ્ન કરી રહ્યો છે અને અમારા દ્વારા પણ તંત્રને, વહીવટી તંત્રને પ્રશ્ન કરવામાં આવી રહ્યો છે કે ખરેખર જો ગુજરાતમાં તમારે ક્રાઇમ રેટ ઓછો જ કરવો હોય, હપ્તાખોરી ઓછી કરવી હોય, તો ચોક્કસથી પોલીસ તંત્રમાં જે પોલીસ અધિકારીઓ, ભ્રષ્ટાચારી પોલીસ અધિકારીઓ બેઠા છે તેમને દૂર કરવો પડશે.
બિલકુલ
અને ચોક્કસથી આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News, કારણ કે અમે ચોક્કસથી તમારા જે પ્રશ્નો તમને મનમાં ઉદ્ભવી રહ્યા હશે તે અંગે ચોક્કસથી એનાલિસિસ કરીશું. તમારા જે મુદ્દા હશે, જે તમારા પ્રશ્નો હશે અને જો શક્ય હશે તો અમે તેને જે છે તેને સોલ્વ કરવાનું પણ કાર્ય કરીશું. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat.